ખેડૂત મિત્રો, આ વર્ષે વરસાદ સારો થયો છે અને ચોમાસામાં કયા કયા વાવેતર કરવા એ માટે સાચી સલાહ આપતા અડતાલીસ વર્ષનો અનુભવ ધરાવતા રવિ ટ્રેડર્સ ભુજના શૈલેષભાઈ માણેક.
શૈલેષભાઈ માણેક, પ્રોપાઇટર, રવિ ટ્રેડર્સ ભુજ અને રવિ બીજ કેન્દ્ર ભુજ. જો આ વર્ષે ધાર્યા કરતાં વરસાદ વહેલો થયો છે. સામાન્ય રીતે આપણી પાસે અષાઢી બીજ પછી વરસાદ આવતો હોય કે પચીસ જૂન પછી આવતો હોય, એની જગ્યાએ લગભગ આઠ દસ દિવસ વહેલો વરસાદ આવ્યો છે. અને પ્રમાણમાં આપણા કચ્છ જિલ્લાની વાત કરીએ તો મોટાભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થયો છે. જોકે પિયતમાં વાવણી ચાલુ હતી, પિયતમાં કપાસ અને મગફળીનું વાવેતર ચાલુ હતું, એ દરમિયાન જ આ વરસાદ આવ્યો છે. અત્યારે પણ હજી ઘણા વિસ્તારોમાં કપાસ અને મગફળીનું વાવેતર થઈ રહ્યું છે. કપ બાકીના જે ચોમાસું પાકો આપણે જે કહીએ કપિતમાં, એનું પણ જેવી જમીનમાં ટ્રેક્ટર જઈ શકશે કે બળદ જઈ શકશે એટલે મગ, તલ, બાજરી, તુવેર વગેરે પાકોનું વાવેતર શરૂ થઈ જશે. મોટાભાગે અત્યારે કપાસ અને મગફળી તો વવાય જ છે, પણ એની સાથે સાથે વહેલું તો વહેલું ખેડૂતોએ એરંડાનું વાવેતર પણ શરૂ કરી દીધું છે. એરંડાનું વાવેતર સામાન્ય રીતે ઓગસ્ટ મહિનામાં થતું હોય તો એ વ્યાજબી ગણાય, પરંતુ અત્યારે વરસાદ સારો થયો હોય મોટાભાગના ખેડૂત મિત્રોએ એરંડા વાવેતર શરૂ કરી દીધું છે. ખેડૂત મિત્રોએ આમ જોવા જઈએ તો મગ, તલ, બાજરી બધા પાકોનું વાવેતર, તુવેર, જુવાર જે આપણે કહીએ કે અત્યારે ચોમાસામાં જે વાવેતર થઈ શકે એ બધું કપિતમાં ચાલુ થઈ ગયું છે. બાકી રહી વાત મગફળી, કપાસની, તો એ પણ હજી વાવેતર થઈ શકશે, ખેડૂતો કરી પણ રહ્યા છે. અને બાકી જ્યારે બિયારણ ખરીદવાની વાત આવે ત્યારે ખેડૂત મિત્રોને ખાસ આપણે એ ભલામણ કરીએ કે સરકાર માન્ય લાયસન્સ ધરાવતી દુકાનો, મંડળી કે સંઘના ડેપો ઉપરથી જ બિયારણની ખરીદી કરવી, પાકું બિલ લેવું અને બિયારણ ખરીદીમાં ખૂબ જ સાવચેતી રાખવી.
રવિ બીજ કેન્દ્ર. ખેડૂત મિત્ર, અત્યારે વાવેતર માટે ચોમાસુ સિઝનના તમામ બિયારણ એરંડા, મગફળી, તલ, મગ, બાજરી, ગુવાર, જુવાર, તુવેર વગેરે સાથે વધારે ઉત્પાદન મેળવવાની માહિતી સાથે મેળવવાનું કચ્છનું એકમાત્ર વિશ્વાસપાત્ર કેન્દ્ર એટલે રવિ બીજ કેન્દ્ર.
આ ઉપરાંત આપને દવા તેમજ ખાતર વિશેની પણ માહિતી તેમજ ઉત્પાદન મળી રહેશે. તો આ માટે આજે જ મુલાકાત લો રવિ બીજ કેન્દ્ર, રવિ બીજ કેન્દ્ર, બે, બલરામ કોમ્પ્લેક્સ, આઈસીઆઈસીઆઈ બેંકની બાજુમાં, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. સંપર્ક નંબર અઠ્ઠાણું બસો બાવન પચીસ જીરો સોળ અને અઠ્ઠાણું સાતસો સત્તાણું ત્રેપન પાંચસો નેવું.